નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો APANU RAJULA ન્યૂઝ. અમરેલી ખાતે લોકસભા કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન પ્રસંગે લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર, પૂર્વ સાંસદ વિરજી ઠુમ્મર, પ્રતાપ દુધાતા, સુધીર વાઘાણી, કનુ કલસરિયા સહિત મોટી સંખ્યામાં આગેવાનો, કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. કોંગ્રેસ અને આપ પાર્ટીના ઇન્ડિયાના ગઠબંધનના કાર્યકર્તાઓ સાથે બેઠક યોજાઈ. ઉદ્ઘાટન પ્રસંગે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરાયું. જેનીબેન ઠુમ્મરની જંગી બહુમતીથી જીતાડવા માટે હાકલ કરાઈ.
રાજુલા અમારે 142 ગામ છે ત્યાં અને 2 શહેર છે. પ્રમુખ સાહેબ, અમારે 6 ગામ બાકી છે ખાલી. કેટલા? રાજુલા આખી વિધાનસભામાં મારે અને અમારી ટીમને માત્ર 6 ગામ બાકી છે. અમારી સિસ્ટમ તમને સમજાવું. એક ગામમાં 10 જણાના ઘરે છાપ લ્યો, કેવો આગેવાન હોવો જોઈએ ખબર? ગ્રામ પંચાયતનો સભ્ય છે, કોંગ્રેસનો આગેવાન છે, જિલ્લા પંચાયત તાલુકા પંચાયત લડેલો ઉમેદવાર છે. આ સિસ્ટમથી અમે ચૂંટણી આ વિધાનસભામાં રાજુલા લડ્યા છીએ. એટલે સૌને મારું એવું કહેવાનું છે, એક ગામમાં 10 10 ગામમાં 10 10 ઘરે જાઓ, એવી આપ સૌને મારી વિનંતી.
મર્યાદાઓ હશે, તમારા સુધી સંપર્ક નહીં થઈ શકે, જ્યારે તમે ઈચ્છશો ત્યારે નહીં થઈ શકે, પણ સંપૂર્ણ પ્રયાસો રહેશે કે 7 તારીખ સુધી એક એક કાર્યકર્તાના ઘર ઘર સુધી તો ના પહોંચી શકું, પણ એના મથક સુધી પહોંચી શકું. લગભગ બધા જ પ્રયત્નો કર્યા છે. તાલુકા પંચાયતની સીટ પ્રમાણે પ્રવાસ સતત કરતા રહ્યા છે. પ્રતિસાદ ઘણી જગ્યાએ સાંજના સમયના કારણે ખૂબ સારા એવા, સવારે થોડાક નબળા એવા, બપોરે થોડાક, પણ દાનતમાં મને હજી સુધી ક્યાંય ખોટ નથી દેખાણી. એ તમને આભારી છે. આપ સૌને વિનંતી છે, વધારે વાત નહીં કરું. લગભગ પૂર્વ વક્તાઓએ બધી જ વાત કરી દીધી. આ તકે પ્રેસ મીડિયા ઉપસ્થિત છે ત્યારે ખૂબ બધા આક્ષેપો સામેની પક્ષ, સામેના ઉમેદવાર કે એમના આગેવાનો દ્વારા લગાવવામાં આવે છે, ત્યારે ઉમેદવાર તરીકે, મહિલા તરીકે, બેન તરીકે, દીકરી તરીકે હું અહીંયા આજે કહું છું કે મારી મર્યાદા ક્યારેય નહીં ચૂકું. તમને જે ઠીક લાગે એ તમે બોલો.
મેં ભારતીય જનતા પાર્ટી જે વાતમાં સમજી શકે એ વાતમાં મેં જવાબ આપ્યો છે. ગઈકાલે વિસાવદરના 2 દિવસમાં જે બનાવ બન્યો છે, જે ભારતીય જનતા પાર્ટીનો વેચાયેલો ધારાસભ્ય એ રાહુલજી બારામાં ટીકા ટિપ્પણી કરીને જે વાણી વિલાસ એણે કર્યો છે, તો વળતો જવાબ મારે એને કરવો એ મારી ફરજમાં આવે છે. એને મારા રાહુલજી બારામાં ક્યારે ખબર પડી? એને ત્યાંથી કોઈ ગયું હોય તો જ ખબર પડી શકે આ બારામાં. ભાજપે એનો જવાબ પણ નથી કર્યો, ત્યારે કોંગ્રેસના પ્રમુખ તરીકે મારે જવાબ કરવો એ મારી ફરજ છે.
જે કીધું એ મેં યોગ્ય એટલા માટે કીધું છે કે લોકશાહીની અંદર પ્રથમ વખત આવો કોઈ બનાવ બનતો હોય અને મુખ પ્રેક્ષક બની અને જોતું રહેવું એ મારો સ્વભાવ નથી. જે મેં વાત કરી છે એ પ્રમાણનો આગળ વધીશ. આજે મધ્યસ્થ કાર્યાલયની અંદર કોંગ્રેસ પરિવારનું ઉદ્ઘાટન, મોટી સંખ્યામાં પધારેલા કાર્યકર્તાઓ અને કાર્યકર્તાઓનો ઉત્સાહ એ આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના અહીંયા ભરી પીશે એ ખુલ્લે ખુલ્લું દેખાઈ રહ્યું છે.